કેન્દ્રીય રિઝર્વ પોલીસ દળ દિવસ પર નીમચ ખાતેથી સંબોધતા ગૃહમંત્રીએ કહ્યું, પશુપતિનાથથી તિરુપતિ સુધી વિસ્તરાયેલા ભયાનક નક્સલવાદીઓને માત્ર 4 જિલ્લાઓ સુધી સીમિત રાખવામાં સીઆરપીએફનું યોગદાન મહત્વનું. વક્ફ કાયદા પર આજે સુપ્રીમમાં ફરી સુનાવણી. વચગાળાના આદેશ જાહેર કરવા મામલે થઈ શકે છે વિચાર. કાયદાના વિરોધમાં થયેલ હિંસા પર કોર્ટે વ્યક્ત કરી ચિંતા. ભાજપે કહ્યું, કાયદો સમાજના હિત માટે. મુર્શિદાબાદમાં થયેલ હિંસા મામલાની તપાસ એનઆઈએ સોંપવા ભાજપની માંગણી. રાષ્ટ્રીય મહિલા પંચ અને રાષ્ટ્રીય માનવાધિકાર પંચની ટીમે અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાત લઈ સ્થિતિની કરશે સમીક્ષા. પટનામાં આજે મહાગઠબંધનની બેઠક. બિહાર ચૂંટણી માટે મુખ્યમંત્રીના ચહેરા, વ્યૂહરચના, સીટ શેરિંગ પર થશે મંથન. ગઠબંધન મજબૂત હોવાનો આરજેડી નેતા તેજસ્વી યાદવનો દાવો. રાજ્ય સરકારના કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 2 ટકાનો વધારો. 9 લાખથી વધુ કર્મચારી અને પેન્શનર્સને થશે ફાયદો. 3 મહિનાની તફાવતની રકમ એપ્રિલ મહિનામાં પગારમાં ચૂકવાશે. કેબિનેટની બેઠકમાં સિંચાઈ અને પીવાના પાણી મુદ્દે પણ ચર્ચા. જૂનાગઢ શહેરમાં તંત્રની મોટી કાર્યવાહી. શહેરના મુખ્ય માર્ગો ઉપર નડતરરૂપ બિનઅધિકૃત ધાર્મિક સ્થાનો પર ફર્યું તંત્રનું બુલડોઝર. આખી રાત ચાલેલી કામગીરી દરમિયાન મનપા, પીજીવીસીએલ અને પોલીસનો સ્ટાફ રહ્યો હાજર. અમેરિકાના સંઘીય જજની રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ પ્રશાસનને ચેતવણી. કહ્યું, ટ્રમ્પ પ્રશાસન વિરુદ્ધ ફોજદારી અવગણના પૂરતા પુરાવા. નિર્વાસિતોને અસ્થાયી રૂપે રોકવા બદલ કાર્યવાહી કરવા માટે હાથ ધરાશે સુનાવણી. વધઘટના માહોલ વચ્ચે ભારતીય શેરબજારમાં સામસામા રાહ. સેન્સેક્સ 70,000 ઉપર કરી રહ્યો છે કારોબાર, તો નિફ્ટી 23,500ની નીચે. ફાઇનાન્શિયલ શેરોમાં લેવાલી, IT શેરોમાં દબાણ. સોનાના ભાવમાં આગેકૂચ જારી.
અને આઈપીએલમાં રાજસ્થાન રોયલ્સ સામે દિલ્હી કેપિટલ્સની સુપર ઓવરમાં જીત. સ્ટાર્કની મેજિકલ બોલિંગને કારણે દિલ્હીએ રાજસ્થાનને આપી માત. ટેબલ ટોપર બન્યું દિલ્હી કેપિટલ્સ. તો આજે મુંબઈના વાનખેડે સ્ટેડિયમ ખાતે સાંજે 7:30 કલાકે મુંબઈ ઇન્ડિયન્સ અને સનરાઇઝર્સ હૈદરાબાદ વચ્ચે મુકાબલો.